જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે જોઈશું કે ગોળકેરીનું અથાણું પારંપરિક રીતે કઈ રીતે બને છે. આ રેસીપી પરફેક્ટ માપ સાથે છે. જો આ રીતે બનાવશો તો કાયમ એક સરખું જ અથાણું બનશે. અહીંયા મેં ગોળકેરીનું અથાણું બનાવવા માટે 3 કેરી એટલે કે 1 કિલો કેરી લીધી છે. તેને આપણે વ્યવસ્થિત રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. કેરીને આપણે એક કપડાથી લૂછી અને ચોખ્ખી કરી લઈશું. હવે આપણે આ રીતે કેરીની છાલ ઉતારી લેવાની છે. ગોળ કેરીનું અથાણું બનાવતા હોય ત્યારે કેરીને બને ત્યાં સુધી બહારથી કટકા કરીને ના લાવવી, પરંતુ આ રીતે જ ઘરે કટકા કરવા. અહીંયા ત્રણેય કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આપણે તેના મીડિયમ સાઇઝના પીસીસ કરવાના છે. આ રીતે વચ્ચેથી ગોટલીનો કડક ભાગ નીકળી જાય એ રીતે કેરીના નાના નાના અથવા તો મીડિયમ સાઇઝના કટકા કરીશું. જોઈ શકાય છે કે અહીંયા મેં 1 કિલો કેરીના પીસીસ કરી લીધા છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી મીઠું તેમજ 1 ચમચી હળદર નાખીશું. આ બધા કેરીના પીસીસને ઉપર નીચે કરી અને બધું હળદર મીઠું બરાબર વ્યવસ્થિત રીતે બધા કટકાને ચડી જાય તે રીતે મિક્સ કરી લેવું. જોઈ શકાય છે કે બધા પીસીસને હળદર મીઠું બરાબર ચડી ગયું છે. હવે આપણે તેને ઢાંકી અને એક રાત માટે એટલે કે 12 કલાક માટે રહેવા દઈશું. 12 કલાક પછી તેમાંથી આ રીતે પાણી છૂટું પડી જાય છે, તો આપણે તેને એક ચાળણીમાં નાખી અને નિતારી લઈશું. આ રીતે કટકા ચાળણીમાં નાખી દીધા પછી તેને હાથેથી નીચવવાના છે. આ રીતે હાથેથી નીચવી દબાવીને પાણી નીકળે તેટલું કાઢી લઈશું અને એક કપડા ઉપર છૂટા છૂટા સૂકવી દઈશું. આ રીતે હાથથી દબાવીને કેરીના કટકામાંથી પાણી બને એટલું નીકળે તેટલું કાઢી નાખવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આ પીસીસ ઝડપથી સુકાઈ જશે. આ રીતે બધા કેરીના પીસીસને કપડામાં છૂટા છૂટા પાથરી દીધા પછી આપણે તેને 6થી 7 કલાક માટે પંખા વગર અને તડકા વગર સુકાવા દેવાના છે. કેરીના કટકા સુકાશે ત્યાં સુધી આપણે અહીંયા ગોળ કેરી માટેનો સંભાર તૈયાર કરી લઈએ. 1 કિલો કેરી છે તો તેની સાથે મેં 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયાને આ રીતે થાળીમાં વચ્ચે ભેગા કરી તેમાં વચ્ચે ખાડો કરીશું, તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. તેની સાથે જ મેં અહીંયા 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે, તેને આપણે રાઈના કુરિયાની ઉપર ફરતા ફરતા એડ કરી દેવાના છે.
તેની સાથે જ 50 ગ્રામ ધાણાના કુરિયા લેવાના છે, જેને આપણે બહારની સાઈડે એડ કરી દઈશું. તો તેનું માપ છે, 1 કિલો કેરી હોય ત્યારે 100 ગ્રામ રાઈના કુરિયા, અડધી ચમચી હિંગ, 50 ગ્રામ મેથીના કુરિયા અને 50 ગ્રામ ધાણાના કુરિયા. આ તેનું પરફેક્ટ માપ છે. વઘાર કરતી વખતે વઘાર આપણે ધાણાના કુરિયા પર એડ કરવાનો નથી, તેથી તેને બહારની સાઈડ એડ કર્યા છે. અહીંયા 1 કિલો કેરી છે તો 100 ગ્રામ તેલ ગરમ કર્યું છે અને તેને આપણે હિંગ ઉપર એડ કરીશું. આ રીતે વઘાર કર્યા પછી વઘારને તરત જ બીજી થાળી ઢાંકી દેવી, તેથી વઘારની સુગંધ અંદર જ રહે. અને 15-20 મિનિટ ઠંડો થવા દેવો. પછી જે વઘાર આપણે કર્યો હતો ઠંડો થઈ જાય પછી આપણે તેને એક મોટા તપેલામાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણે તેમાં 5 ચમચી હળદર એડ કરીશું. તેની સાથે જ આપણે લગભગ ચમચીથી જો માપીએ તો 12 ચમચી મરચું અથવા તો વજનમાં 200 ગ્રામ મરચું એડ કરવાનું છે. 1 કિલો કેરી હોય ત્યારે 200 ગ્રામ મરચું લેવું. હવે તેની સાથે જ આપણે ગોળ એડ કરવાનો છે. જ્યારે 1 કિલો કેરી હોય ત્યારે 0.75 કિલો ગોળ એડ કરવાનો છે. ગોળને આ રીતે સુધારી લેવો અથવા તો નાના નાના પીસીસ કરી લેવા. બધો મસાલો હલાવી અને બરાબર મિક્સ કરી લઈશું. ગોળ કેરીમાં આપણે જે કેરીમાં મીઠું નાખ્યું છે તે જ નાખવાનું છે, ઉપરથી મીઠું નાખવાની જરૂર નથી. શકાય છે કે 6-7 કલાક પછી કેરીના ટુકડા એકદમ સુકાઈ ગયા છે, પરંતુ તેને પંખે કે તડકામાં સૂકવ્યા નથી, આમ જ છાંયડે સુકાવા દીધા છે. હવે આપણે આ કેરીના કટકાને મસાલામાં મિક્સ કરી દઈશું. આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકીને રહેવા દેવાનું છે. આ અથાણું લગભગ અઠવાડિયા સુધી રહેવા દેવાનું છે, જેથી કરીને ગોળ ઓગળી જાય અને તેને 24 કલાકમાં 2-3 વખત હલાવવું. જોઈ શકાય છે કે બીજા દિવસે જ ગોળ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે અને આ રીતે લચકો થવા લાગ્યું છે. અઠવાડિયા 10 દિવસ સુધી આ જ રીતે અથાણાને હલાવતા રહેવાનું છે, જેથી કરીને ગોળ બરાબર ઓગળી જાય અને તેનો રસો થઈ જાય. જોઈ શકાય છે કે અઠવાડિયા પછી આપણો ગોળ બરાબર ઓગળી ગયો છે અને અથાણું તૈયાર છે. અથાણાને આપણે કાચની બરણીમાં ભરી અને 12 મહિના માટે સ્ટોર કરી શકીએ. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.